બડે ભાગ માનુષ તન પાવા, સુર દુર્લભ સબ ગ્રંથ હી ગાવા. મનુષ્યનું અવતાર મળવો, મનુષ્યનું શરીર મળવું એ બહુ ભાગ્યના કારણે પ્રાપ્ત થાય છે. 84 લાખ યોનિઓ છે, જેમાં ભટકનારા જીવો અનેક પ્રકારની પીડાઓથીને પીડાતા હોય છે. પેટ ભરવાની પીડા, કપડાં ન હોવાના કારણે, પરિવાર ન હોવાના કારણે વસ્ત્રની પીડા, ઠંડીની, ટાઢની, તડકાની પીડા, ન કોઈ મૈત્રી હોય, ન કોઈ ભાવ હોય, એટલા માટે ગમે તે ડેલીએ જાશે તો રોટલો મળે કે ન મળે, કદાચ પાણો પણ ખાવો પડશે. આ પણ પીડા હોય છે. મનુષ્ય એક જ એવો છે જે અધિકારપૂર્વક રોટલો કમાઈ શકે, ભક્તિ કરી અને ભગવાનને પ્રાપ્ત કરી શકે. તો આ મનુષ્ય અવતાર આપણને જે પ્રાપ્ત થયો છે, આપણે તેને સાર્થક કરવાનું છે. શાસ્ત્રો, ગ્રંથો, ઉપનિષદો, વેદો, પુરાણો, આ બધી જ બાબતોમાં, આ બધા જ ગ્રંથોમાં જે કાંઈ પણ વાત કરી છે તેમાં મુખ્ય તો એ જ વાત છે કે આપણને મનુષ્ય અવતાર મળ્યો છે તો આપણે એને સાર્થક કઈ રીતે કરીએ. આ વખતે આપણે મનુષ્ય બન્યા છીએ, ખૂબ જ સારી વાત છે, પણ આવતા જન્મમાં મનુષ્ય જ બનશું એની કોઈ ગેરંટી નથી, કોઈ ભરોસો નથી. એટલા માટે આપણે સત્કર્મ કરી લઈએ, એટલા માટે આપણે પુણ્ય કમાઈ લઈએ, કારણ કે આપણું મૂળ લક્ષ્ય એ છે કે આપણે પરમ તત્વ, પરમાત્મા, નિત્ય સ્વયં જ્યોતિ, અદ્વિતીય શિવ સ્વરૂપ, પરમ ચૈતન્ય પ્રભુ કે જે અખિલ બ્રહ્માંડના નાયક છે. કોઈ તેને શિવ કહે, કોઈ તેને રામ કહે, કોઈ તેને કૃષ્ણ કહે, કોઈ તેને માતાજી કહે, કોઈ તેને ગણેશ કહે, કોઈ તેને અલગ અલગ નામથીને પુકારે, પરંતુ છેવટે તો એકનો એક છે. વૃક્ષની અનેક ડાળીઓ હોય, પણ છેવટે તો એ બધી જ ડાળીઓ મૂળ સાથે જોડાયેલી હોય છે. એમ આપણે ગમે તે નામથી, ગમે તે સ્વરૂપથી પરમાત્માનું ચિંતન કરતા હોય, પણ છેવટે તો આપણે પરમ તત્વને જ ભજીએ છીએ. એટલા માટે જ શ્રીમદ ભાગવતમાં પ્રથમ શ્લોકની અંદર એમ કહ્યું, સત્યમ પરમ ધીમહિ. કારણ કે પરમ સત્ય જે છે એ જ પરમાત્મા છે. કેવલ માત્ર ભગવાન શ્રી કૃષ્ણનું નામ નથી લીધું, કેવલ માત્ર ભગવાન શ્રી રામનું નામ નથી લીધું, કેવલ માત્ર ભગવાન મહાદેવનું નામ નથી લીધું, કેવલ ત્યાં જગદંબાની આરાધનાની વાત નથી કરી. ત્યાં તો અખિલ બ્રહ્માંડના નાયક, વિશ્વ વિનાયક ભગવાન પરબ્રહ્મ પરમાત્મા, જેને આપણે કૃષ્ણ માનીએ તો તે કૃષ્ણ, જેને આપણે રામ માનીએ તો તે રામ, એ જ નારાયણ, એ જ મહાદેવ, એ જ પરમ ચૈતન્ય સ્વરૂપ, જેના માટે સત્યમ પરમ ધીમહિ આવા શબ્દનો ત્યાં પ્રયોગ કર્યો છે. અમે પરમ સત્યનું ધ્યાન ધરીએ છીએ. એ પરમ ચૈતન્ય સ્વરૂપ છે, જેને પરમ તત્વ કહી શકાય, એનું આપણે ચિંતન કરવાનું છે.
અલગ અલગ સ્વરૂપે, અલગ અલગ નામથી આપણે તેને ભજીએ છીએ. છેવટે તો તે એક જ છે. એટલે આપણે એના નામનો આધાર લઈએ, કારણ કે છ ચક્રોને જાગૃત કરવા, એનું ચિંતન કરી ધ્યાન ધરવું, આ બધું કદાચ આપણાથી ન થઈ શકે, પરંતુ એના નામનો આધાર લઈ અને આપણે જીવનમાં કર્તવ્યો નિભાવતા નિભાવતા એ પરમાત્માને પ્રાપ્ત કરવાની પુણ્યરૂપી પૂંજીને આપણે ભરીએ તો અવશ્ય જ્યારે પણ આ દેહ છૂટશે, સીધો એ પરમાત્મા પાસે જ જશે. ક્યાંય ભટકવું નહીં પડે, ફરી પાછું 84 લાખ યોનિઓમાં જવું નહીં પડે. પરંતુ જો આપણે ઈશ્વરની આરાધના કરી હશે તો, નહીંતર ફરી પાછું હતા ત્યાં આવી જશું. એટલા માટે ઈશ્વરનો ડર રાખવો અને આપણે કર્તવ્ય નિભાવવા, ઈશ્વરને યાદ હંમેશા કરવા, કારણ કે એ આપણી સાથે જ હોય છે.